इंग्लिश दावन वेचाण करता रही समो ने दावनी बोटल अंग एक सौ पंचावन जींत रूपयाचीस तथा रोकड़ा रूपया एक हजार नौ सौ पचास कुल पचास हजार पंचोतेरता पकड़ प्रोहिबीशन के उत्तराण पुलिस, पुलिस इंस्पेक्टर श्री डीयू बारड तथा सेकंड पुलिस इंस्पेक्टर श्री एन जी पटेल उत्तरायण सर्वेलस स्टाफ सब इंस्पेक्टर ए आर पाटिल तथा सर्वेल स्टाफ मणसों से प्रोहिबीशन केस शोधी का पेट्रोलिंग

વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની whiskey beer ને શિલ્બંદ બૂચ લેબલવાળી બોટલી 3 કુલ લંગ 155 કિંમત ₹28125 તથા અંગ છડતીના પ્રોકડા ₹1950 મળી કુલ કિંમત ₹50075 મત્તાના મુદ્દા માલ સાથે મળી આવી પકડાઈ છે તમે તમોનો ચોથો બેચો આપના જયેશુર ફેટ પિંકુ પટેલ હિતેશુર ફેટ હિતેન્દ્ર પટેલ આવેલ નહીં તેઓને વોન્ટેડ જાહેર કરી તમામ ઈસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશન કેસ શોધી કાઢવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ અચમલ જાતો સાથે